ભાવુજી, એ દિલુભાને ખબર નહીં પડતી આવું ઊંધું કામ કરાય?
ઊંધું તો ઊંધું પણ એક આ તો બે માંથી હાથમાં આવી જાય ને તો આજ તો ભાજી નાખું લ્યા, ખબર નહીં પડતી વળ લ્યા.
પણ ઓય તો દિલુભાને આ ફુવારાનું કા આટલું બધું જોર કરો?
કહું તો યાર ફુવાર આવે ને તો વાળી નાખું હું તો.
એ હોય એટલે જોર કાઢજો કે ઓછો કરવો હોય તો કરજો ને જમ કરવું એમ કરજો તમે.
એક ઓછો તો અમે થા ને આગેવાનને હું લઈને જઉં અને ઈવાન વતાવું અને બે માંથી એક ઓછો.
હમ હા તે
અમે આ ઘણા મોહનતાર એરા ખાઈ ગયા, હું ઈવાનો મોહનતાર બીજાને ખાતા કરું.
હા તે તમે તારા આગેવાનને લઈ જઈને મોહન થાળ ખો.
અમે ખવડાવાય ભાજી નાખું એક આદાન તો.
હા હા તે વાંધો નહીં, તમને જમ યોગ લાગે એમ કરો.
મહેશજી, તમારા આરે આવરનો બધો હિસાબ આવી ગયો બરોબર?
બોલો.
તમારું કલાકારી બધી પૂરી થઈ છે.
તેમ જ હાલવા આવ્યો તો કીધું ખોટું વધારે કરવી ને હાલવી ના કરતા હાલ દેવી હારી.
ના ના ના, ત્રણ હજાર હવે બાકી રહેતા હતા એ તમે ટાઈમ સર આલી દીધા, તમને ટાઈમ સર હવે પોણી મળી જા.
હા, આ તેમ જ હાલવા આવ્યો તો ચમ કે અત્યારે પાણીનું મહત્વ છે, જે છે સીઝન બગડાઈ ના ચાલે.
ના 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 ના, વાત સાચી મારી, વાત સાચી.
તાણે કેમ કે પાણી ટાઈમે આ મળી રહે.
આગેવાન તમારે પેલા બેના સમજા સમજાઈ દો, નકર ભાજી નાખ્યો હું.
બોલો બોલો. પણ કાળા તમે જેમ કાળા ધડા બોલતા બોલતા તે શું સાહેબ એમ કે છે તમારે?
પેલા જોરા એના દિલુભા, એટલે તમારે જોવું હો?
તમે કોણ બેસજો પેલા, બેહો, હું પાણી લાવ, બેસજો.
બેહો, પાણી આલજો.
માં બહુ પાણી નહીં પીવું અમાર.
સતરા બેહો,
પાણી તો પીવાય, ચમ ના પીવાય?
ના એ બે યાર.
સતરા તો બે જણા લડ્યા જ નહીં રસ્તામાં.
પણ તેમ જ કહું આગેવાન હોય ને હું પૂછું ઉકળ્યું
લો પાણી પાણી પીવો કે ના, શાંતિ ગુસ્સો કાબુ કરો.
એને હું પૂછું ઉકળ્યું તમે વળતો પાડો કોક.
એટલે હું પાણી તો પી રહ્યા તો પેલા એમને કારણ બે તો બે
હા તો કાલ બે ગયો.
ત્યાંથી બે કુંટળો ભર્યો નહીં.
હા તો ભરવા દો.
લે રે પાણી લે રે.
હવે બેઠો
આગેવાન દિલુભાનો ને જોરે બેનો ત્રાસ બહુ વધી ગયો.
હા બોલો.
આજ હું એક આધાન ઓછો કરી નાખવાનો.
પણ શું છે એ તો નક્કી કરો પેલા.
તમારે આમ તો તમને નહીં સમજાય, તમારે રૂબરૂ બતાવવું પડશે.
હા, એટલે વય વયકન નહીં કહો એવું છે
ના યા તમે રૂબરૂ જોઈ લે કણ ખબર પડે હું કરીને બેઠા એ રહ્યા.
પણ ભાઈ કહી દો સારું,
પણ નહીં કેવો એકણ બતાવું હું.
પણ તમારું શું બગાડી દે? કાં તો ઓછો થઈ જાય મો.
બગાડી નહીં, બધું બગાડી જ નાખ્યું.
શું બગાડી તમારું દે?
એ તો તમે એકણ જોશો એટલે ખબર પડી જશે.
પણ મહેશજી એકન જઈને જ બતાવ્યા તો ખબર પડી રહે હોય ના કીધો.
તો કહી દો જે હોય તાણ.
હવે તમારે આબુ કે નહીં આબુ? પછી આગેવાન પણ નહીં રે.
એવું છે?
હા હળો
લેવડો તાણ હેડ જોડા, તમે કડ નહીં કરો. લેવડો બાઈક લઈ લો.
આ બાઈક એટલે આગેવાન
બાયક નહીં લેવું ભલા આદમી, પેલી ગાડી લઈ લ્યો કે આ ચાર જણા ના હમોય બાયકમાં ના હમોય.
બાઈક બચ્યા જા નહીં અમારે.
તમે રે ને હવે થોડું સસ્તું હોજી રહ્યા એવું લાગે.
હા શાંતિ રાખો. એ છોકરા, એ છોકરા, ચાવી લાય. એક્ટિવ ઉતવાળા જોઈએ
કાકા તું બરફ થઈ જાય એવું બોલો.
બધા. તું વાપરતો નહીં, ચાનો ટોકા પાડું.
કાકા હાલવા તો આવ્યો.
હારું જાય શાંતિ ઘરમાં બેસજે.
એ હા.
લેવડો મહેશજી, આમ તો બાઈક પર ચાર જણા અમારે, તમે ગાડીનું કીધું તું ગાડી લઈ રહ્યા હતા.
લડો
પણ એટલું બધું સાહસ નહીં કરવું, આપડે ગાડી સ્થાન ખોટી.
ના ના વાત સાચી, અમે બે તો ફાવા નહીં જ્યાં જણા.
તાણે
મહેશજી ગાડી ના આવે એમ થાય તો બાઇક લઈને જઈએ.
આના પાવું ના શીખર શું છે? ઉડ્યા ખાય ને ઉડ્યા ખાય, ઓમ
હવે હવે
એટલે તમારે ના આબુ તો પાછા વળી જાઓ અહીંથી જો.
ના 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 તો ચોખવટ કરીને જ રહેવું.
પાછા નહીં વળવું હવે.
તમે હેડજો જે હોય.
ને આ તો જોવા આપવું પાછા ઉઘા વળે.
લેવડો મહેશજી બેસી જાય જોડો.
ભાઉ એ જઈને કજ્જા બજ્જા ના કરતા પાછા.
હા કહું તો એક આધો પ્યામાંથી પટાઈ નાખવાનો. ઓછો થઈ જા. હા ઓછો.
નહીં ઓછો કરો એવું શું છે?
પણ એવી
ઓછો થઈ જાય તમારે.
એ તો તમે જોઈ લે કે રૂબરૂ ખબર પડી જા.
હા, તમે શાંતિ રાખો, આપણે જઈએ એટલે બધી ખબર પડી રહે શું વાત છે. એટલે હાલ ચોખવટ કરતા નહીં, બરોબર? તો આપણે જઈને જ નક્કી કરીએ ને.
આ ચોખવટ કરી હોત તો એ જવું ના પડો આપણે.
ભાઉજી, તાણે હોય કઈ દીધું તો ના ફોનમાં બધું પતાવી દો.
હા એકાન તમે રૂબરૂ જોઈ લેવા ને એટલે ખબર પડી જાય કે પાવ ચેમ રખવા કરો.
હા, એટલે મહેશજી,
ઓય કીધું હોત તો સારું હતું, તે જવું ના પડો તે માનતા જ નહીં તમે તો.
હા તમને કોઈ પેટમાં દુખા
પેટમાં તો નહીં દુખતું.
તાર પાસે સીધા સીધા આવડો કારણ બેસીને જવાનું તો રખવા કરી રહ્યા હો.
પણ તમે તણ આયા તા ને પટાઈ નાખો પટાઈ નાખો કરી દો તો એક એનું કહી દો કે ઓછો કરો ઓછો કરો.
હવે પેલા બેને તમારું શું બગાડ્યું દિલુભાઈ જોડે તે તમે પટાઈ નાખવાની ડાયરેક્ટ વાત કરો.
અરે એક કામ કરો મહેશજી, આ દરવાજો ખોલજો હેડજો.
પાવું ના કોમ છે, પાવું ખોલছি.
આ તો ખોલો ભાઉજી, હેડો.
સતરે જો આ ચોપો ખોલ દો.
હા જોપો તમે ખોલો, તમારું કામ તમે બધાને લઈને હેડ્યા હો અને કહો આગેવાન ગાડી પાછી વાળો તમે તાર
એટલે લે તમારે બધા બેસી જ રહ્યા હુઆ.
તો તમારું કામ છે તો ખોલવું પડે, આગળ ના હોય તો ગાડી પાછી લઈ લેજો.
રવા એક કોમ કરજો, બેહી રહે નહીં ખોલો, પાછી ગાડી લે હડો.
એટલે ગાડી વાળા ગાડી તમે કેમ પાવર કરો મહેશજી?
તો તાણે
એક કામ કરો ભાઉજી, ખોલો ને, તમારા ઘર જ છે, ખોલો ને, હમણાં રહેવો હમણાં. ઉતરજો.
ખોલો છો ના મારા
જોજો, દરવાજો ખોલવાનું કાઢવું પડે છે અમને.
જેટલા જેટલી રીત ચડાવી જો કા.
કેટલી તો રીત ચડાવી યાર.
અને પેલા બેને જોણે હાલ મહી નાખું હાલ મહી નાખું કરે છે.
હા, અને આમ તો કેવાય કે અમારા હંગા ધડો, અમારો ઠપકો આલો છો ને, પણ એમને ઉતરતો જોર આવે.
પણ મહેશજી રીના ભરેલા બહુ પાછા આર્યા.
બહુ ભરેલા પણ જો પેલા પાછા રીના ભરેલા જ છે, વને રાખે દીવાને મારે એવા છે તો.
જવા દ્યો જવા દ્યો.
એ ભાવ દરવાજો તોડવા નહીં રાખ્યો.
મહેશજી, આ કેટલી રીત કાઢી રહ્યા દરવાજા ઉપર, જોવો કે બે જો છો ને, અમારા આ બાજુ આવતા રહો.
તાણે આ બધા તારો
બહુ જોર આવો તમને દરવાજો ખોલતા.
દરવાજો તોડી નાખશે કોણ તમારો બાલી એ છે?
લે બાવજી તો નહીં જવાનું મહેશજી. હા બાવજી નહીં જવાનું.
તાણે
એટલે મહેશજી તમે ચોપો ખુલ્યો તો મરી ના જોત.
ભાવ કોમ તમારું પડ્યું છે, અમારું નતું.
એટલે તમારે કોમ આવશે ને એટલે મુએ ઉતરી જવાનો.
તે ઉતરી જાજો. લ્યો હાલત પાછી પાછી વાળજો, ગાડી નહીં રહેવું.
પાછી વાળો ભાઉજી, પાછી વાળો.
તાણે વાત કરો છો બેઠા છો તે કોમ તમારું છે, અમારું નહીં. તું અમારું કોમ કર્યું ખોટી કરીને આયા છે અંગાત.
તાણ ખબર નહીં પડતી વાતની કોઈ.
એ કતરા આવે એટલે મેલો થાપ ઉવો તોડીને.
આ તો કેટલી તો રીહા ભરેલા જોવો કે તમે મહેશજી જોવો કોઈ ને.
આટલા તો ઈવન બાય રીહ વાળા નતા, એટલા અરે રીહ વાળા છે.
ના હું તો બાવજી નહીં જવાનો ને મહિના છો.
ભાવ અમારો ને કે મોઈન મોય પેલું થાપા એવો હોય.
એ નહીં, અમે ભાઉજી પાંચસો રૂપિયાનો દાડો પાડીને તમારા અંગાત આવીએ ને કોમ તમારું છે. ચમ મહેશજી?
તાણે
કોઈ નહીં એમને રખડવા આવતા અમે.
સતરંગ કે ના, સતરંગ કે વાના વાપરો,
હારો બંધો આવો બંધો.
હા.
સતરંગ કેવી વાત સાચી છે, લાખ રૂપિયાની વાત છે.
તાણે આજે તમે બે શબ્દ કહો કે ચમ નહીં કહેતા?
પાઉજી ચમ તમે ગોળતા નહીં? અમે નહીં હેડે, તમે કેમ તો કરી હશો.
હારો આગેવાન હાડો બોલ્યા આગળ હેડ.
બોલ્યા કણ બે સોના મોના.
હા એટલે મઈ ગયા મોટા હો ને પછી મોટા પણ નહીં રહેવાય કણ.
ભાવ દોડે દોડે બોલો, દોડે દોડે.
ના હું કંટાળું ને એટલે પૈયા મગજ સટકા આપણું તું હોય પછી સતરાઈ હોય જોડે મહીજી તમે હોય.
પણ ભાવુજી તમે યાર નેના છો, આમ સોના મોના બેસી રહો કે જઈએ તાર જો.
પણ ચેડા મોઢા ચો બોલવાના આવા તમારે? આપણે હેડે જ છો, ચો તમારે ચર્ચા કરવાના આવા વચમાં?
એટલે વસ્તીઓ નવા પેટમાં દુખવા લાગ્યું છે.
પેટમાં હો દુખવા લાગ્યું, તમે પણ શાંતિથી બેહી રહ્યો. મારે એમ કેવું કે તમે આ રસ્તા વચ્ચે ઉતરી જો સારું લાગે.
હવે હું તમને લઈ જઉં, મારવાઈ તમને મેં કરાય કે લઈ જવા ગાડી લઈ તો મહીજી નું પેટમાં દુખા.
હા હા હા.
દિલા ચારો વારજે ભરાઈ રહ્યો અલ્યા, ભરાઈ રહ્યો ચારો વારજે.
હા, વાળ વાળવું જ નકો કોઈ નહીં. હા હે, પાણી આલ્યું એટલું ઓછું? હા
એટલે પાયું એટલું ઓછું અલ્યા તને.
હા, મફત નહીં પાયું તમે?
હા
હા, તમારા ઘરજે પાયું તમે? હા, ને ક્યાં ઉડામ પાવડો મેલ ને કે પાવડો હા ગાઈ નાખે જોરા.
એટલે પાયું ને એટલે ટણું ના કરી લે, ચારો વાર.
હા
હા વાર ચારો
હા, જલ્દી વાળ લે ને, ક્યાં તમાકુ ને બમાકુ જતી રહે બધી. હા હા હા, તો જલ્દી ચારો વાળજે.
માપ મોઢે ન કયા હમણાં ખેલ ના કર લે.
જોરા, આ ચંપલ આ લે તારો. અહીંયા આ ચંપલ તણાઈ ગયા લે.
નાટક કેમ કરી લે તું?
હા, લે ફોન પોણી પડશે. હા હા, એટલે આ પોણી આલ્યું.
નાટક કેમ કરી તું?
હા, એમને નાટક નહીં કરતો હું. હા હા,
એટલે પાણી આલ્યું એટલે યા પાવન ના કર ને હમણાં કી થાપે હમણાં દોત પડી જાય હો હમણાં.
એટલે પાવડા હમણાં હા કાઢી નાખો જોરિયા. હા, બોલતો નહીં એટલી ગળા.
આઈ ગયું ઈ હોય કણ.
હા, બોલતો નહીં એટલી ગળા લે.
એટલે યા નેકળ એમ નેકળ.
હા હા, હાલત બોર બંધ કરી નાખું આખા.
હા એટલે આમ પાછો ભાઈ પીજું હી લ્યા તું મારા પૈસાનું પીજું એના આટા બોર બંધ કરી તું.
હા, બોર બંધ કરી નાખું. હા, પોણે મુએ આલ્યું.
હા
હા હા, ત્યાં કને આલ્યું?
એટલે તું એ નહીં આલ્યું. હા
માટી પી ગઈ, માટી ખંચેરી માટી વધારે વાર ગાળી લે માટી તું તો. હા, આ જોરા ઊંઘ આવે લે, મને તો ઊંઘ આવે.
સુઈ જાય યા સુઈ જાય તમે ઓય સુઈ જા.
હા, તો ઓય ના લુગડા બગડી પણ
બે તું બેસ ખાલી, હું ઊંઘાડું. બેસ
તો ચારો વાળે.
સુઈ જા.
હા, હું હા, અલ્યા તમ દોમું હારું વાળજે.
હા સુઈ જાજે હો.
જવા દે કહો કે હરી જાતી તમાકુ વધારે પડે તો મારો હું.
બે પાય ને પણ આ કશો વાંધો નહીં. ઓમય ઓમય મારે આજ વારો નતો ને તોય પાણી મને આલ્યું આજે. પાણી તો એ આલ્યું, વારો નતો ને તોય મને પાણી આલ્યું આજે. બધું યા દેડકા બોલાઈ ગયા યા તમાકુ તો.
ફૂલ ભર્યું હો. હવે એ હો હુઈ રહ્યા તો અને હું એકણ બેહું શાંતિથી ચારો ભરાય ને તારજો.
બસ આટલો દી રાખો.
જો માહિતી આવી જા.
આઈ ગયા ને?
આવો આવી જાય કરો.
હા મહેશજી, એક વાત કહું, આપણે ભોલીને તેડવા ગયા હોત ને તો આવી ગાડી કરી તો ચેવી એન્ટ્રી પડો.
એ તો જોર આવે છે એવું તો.
એ વખત પૈસા ના ખર્ચી યાર.
લે હવે આવી જાય જે.
લે પાવજી હળો, હવે તમારે જે કહેવાનું કહી દો. લે હળો, મોરધો મોરધો હળો.
હા,
લે હળો, બતાવો શું બતાવો? ફોન દાટ્યું કોઈ?
કોનું કોનું તમારો બાય દાટીને નહીં ગયા, તમને બતાવો હું.
હા
ચોદી દાટ્યું યાર, ચો હોનું હોનું કરો તમે.
ના ભણે વાળું શું કહે
પાણી એ કશું કાઢતું નહીં. મારે તો ઠેલે પાયેલી માથા પડશે ખરેખર. એટલે હારા કેમ આવી હોય કણ? એટલે થાપો હું લેવા દો હો ભાવો.
પાવજી? એમણે એમણે શું શું છે પેલા તો કયો શું છે?
હા,
ઓય અમે આયા જોરે નું કનું છે તે જોરે ને ચાલુ છે.
આ આ શેતર કાનું હો? પાણી કના મય વળ્યું?
હા છોકરા,
આ તો વારો કનો હતો?
હા,
તમને ખબર તમારો નતો?
ઓઈને મને ચોડી તમ.
એ નહીં તો હું પૂછું ને હવે ચમ ચોડ્યું ડાયરેક્ટ ચો ચોડવાનું આવે દોરે.
શાંતિ રાખો, મારી વાત વારો તમારો તો શું હતું કયો ને તમારે?
વારો તમારો હતો અમારો તો પાણી ચેમ જોરે એના મોય વાળ્યું?
હા
ખાલી એમ કહો બીજું મને.
એક જ મિનિટ જોરે, આ વારો અમનો તો પોણી કને તમે કને હાલી પોણી
મને તો કઈ ખબર જ નહીં એ વાતની.
ચમ ખબર તમે ચાલુ કરે શાંતિ રાખો પણ
બોલો, હાચું બોલો.
પણ શાંતિ રાખો ભાઉજી દોરાય.
એ આવો શાંતિ રાખો.
મારી વાત સાંભળો જોરે, તમને બોર કને ચાલુ કરી આલ્યો?
બોટ બોટ તો પેલો ઠેકણો રહ્યો ને
હા હા દિલુભાઈ શું જ્યાં થઈ રહ્યા
ચો
એ તો ચોક પડ્યો હશે પેલી મકા, ખબર નહીં.
ચોકણ પણ તમે હેડજો ચોકણ બતાવજો.
એટલા મારે આજ મકાઈ પૂંછેલી પડી એના ચકલે ખોયા એટલા હું કરું ઈકણ કહી દેજો.
શાંતિ રાખો, શાંતિ રાખો,
એટલે હાથ ખબર ના કર કે ભાજી નાખ્યો. હા, હમણાં આવી ગયું.
શાંતિ
જોરે શાંતિ રાખો
જો કા કરી રહ્યા.
શાંતિ રાખો. દિલુભાઈ ચો પેલા એમ કેજો
તમે તાણ
એ પાણી વાળી વાળી બેસી ગયા હો લ્યા.
જોરે
તમે યાર બંધ થોકી.
આનું મેચ દબાઈ નાખો કે હા પતી જાય
મારી પકડજો તમે.
ભાવ તમે તો ગાડીમાં હા નતા ખાતા, કોઈ
તાણ.
આ તો ગાડી મેં ઉલડીને બહાર પતા હતા, ગાડી મેં ગાડી લઈને આબરૂ કોઈ ગોમ વચ્ચે મારી તમે તો.
હા નહીં ખાતા.
અલા દોરાય પેલા કાચ ઉરા નીકળવા દો, ચો નીકળા યાર ગાડી.
એટલે એ તો નતો કોઈ તને સો માટે લઈ ગયા. હા, પાવર કરી દીધું લે જો.
પણ શાંતિ મારી વાત સાંભળજો જોરે. દિલુભાઈ છે પેલા કેજો તમે.
એ તો પેલા નેકમાં પડ્યો હશે ચોક.
લે હળો
હમ
નોડો
હેડજો, હળો હળો દિલુભાઈ જોડે હળો.
પાવર કરી દીધો કે લે.
એટલે મારે હું કરવાનું ખાલી એમ કહી દો પાણી નો.
તમે હેડે આવો બોલ્યા આગળ હું રસ્તો કરી
તારા હવે મરી જવાનું.
બધુંય થાય, તમે હેડો.
હા, મરી જવાનું હો.
તમે મારે લે હળો, હું રસ્તો કરી આલું ને.
હમ
શું આ કરી રહ્યા?
ચોકન જ્યાં દિલુભાઈ તો ઊંચે
એ તો ચોક પીણી પડ્યો હશે, પીન પીન પડ્યો હશે ચોક.
કેમ તમે એ ડોલી રહ્યા?
જોરે આ તો પીજેલા લાગે છે.
હાચું બોલી જો, હાચું બોલી જો.
આ માહિતી પકડજો તમે,
એટલે વાત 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 આ બધા ખેલ ચમ કર્યા લે તું એ તારી.
એટલે આ પાણી પાણી વાળ્યું કેમ ખાલી એમ કહેજો તમે. હા લે, હા ખેલ નહીં કર્યા પણ પાણી વાળ્યું છે. આજ વારો મારો તો પાણી તમે કેમ વાળ્યું?
એટલે વહેલું ઉઠતું નહીં, વહેલું ઉઠતું નહીં અને નાટક કરવા લઈ લે ને આવી લે બધા. હં હં
માહિતી તમે પકડજો જોડે તમે પાવજી હળો.
જોરે હેડો કે સોના મના સીધા.
તાણવાળી નાટક કરી રહ્યું કઈની વાતનું.
આ તમાકુ તમારી પાગલ છે,
આ પગમ દેખાતું નહીં.
તમાકુ બમાકુ નહીં પાકતી. હા, હું પા.
ચમ નહીં પાકતી? એટલે
હા, તાણ
ટોટિયા ચમ ફજી દોય તમારા?
આ હું કહું તાન
આ જો કા ભાવ તો યા.
એ પાઉ પાઉ સીતો રાખે,
ભાવ તો તો
પાવડો હમણાં એક પાવડો હમણાં હા બેઠા કરી દે હમણાં.
સીતો રાખે. નાહી દેવો દોરાઈ.
હા હા
જોરે શાંતિ રાખો. ચોકન છે દિલુભાના? ચોકન ઊંઝા કેજો.
કેમ જાય
હમણાં ઓય હું ઊંઘાડ્યો તો, ઓય ઊંઘાડ્યો તો એને,
ચોકન હોય તો જો તો દેખાતા જ નહીં.
તો અહીંથી ગાયબ થઈ ગયા.
પોણી ચાલુ છે, ચો દિલુભા ચો દેખાતા નહીં.
ઓય ઊંઘાડ્યો તો એને, અને પછી હું ચારો જોવા ગયો તો.
હા જોરે દિલુભા જો તમે હાલ હાલ
એ તો ભાઈ હું ઊંઘાડ્યો તો એને. હા.
ઓય ચો ચો જે કોમ કરો તમે પેલા.